ભારતીય અર્થતંત્ર માટે ચિંતાજનક સમાચાર આપણી સમક્ષ આવ્યા છે. ભારતનો બીજા ત્રિમાસિક ગાળાનો, એટલે કે ક્વાર્ટર ટુનો જીડીપી ગ્રોથ ઘટીને આવ્યો છે અને જે એકવીસ મહિનાની નીચી સપાટીએ આવ્યો છે. ભારતનો જીડીપી ગ્રોથ સાડા છ ટકા રહેવાનો અંદાજ હતો, તેના સ્થાને જીડીપી ગ્રોથ રેટ ક્વાર્ટર ટુમાં ઘટીને પાંચ પોઈન્ટ ચાર ટકા રહ્યો છે. વીતેલા વર્ષે આ જ સમયગાળામાં જીડીપી ગ્રોથ રેટ આઠ પોઈન્ટ એક ટકા હતો. એટલે કે જીડીપી ગ્રોથ જે ચાલુ વર્ષના ક્વાર્ટર ટુમાં ઘટીને આવ્યો છે, તેની પાછળ એમ કહેવાઈ રહ્યું છે કે માઇનિંગ અને ક્વેરિંગ સેક્ટરની મંદી તેમજ કન્ઝમ્પશનમાં ઘટાડો થવાની અસર જીડીપી ગ્રોથ રેટ પર પડી છે.